કે બુટી કાંઈ કરતા કાંઈ નહીં, ઉધી બુધી રાખવાની, ગાડીઓ લઈને ફરવું એમ કે આ દાદીમાં હા કઈ લગભગ હાંકવા દેવાની થતી નથી, પછી કાંઈ નક્કી નથી. તો મારા વાલા જોવો જાય જાય ને બસ. સૌથી પહેલાં બધાને સોરી, ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં થશે ને મજામાં જ રહેવાનું. આજના બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે સવારનો કન્ટિન્યુ બ્લોગ શરૂ કરી દીધો છે. હવા નથી, 10 ઉપર થઈ ગયું છે અને હવે જવાનું છે આજમાં કોટડા. અને સોરી કહેવાનું કારણ શું છે હમણાં આગળ કાજલ પાસે જાણીએ અને કે તમને બધું યાર ખુલાસા કરવાનો છે આજમાં, કેમ કે આપણે ચેનલ બનાવીને ત્યારથી આજ લગ્નની અંદર આપણે ખોટું ઘણું બધું બોલી જશે, એટલે કે 2 દિવસની અંદર જ હતી, નકર અનલિમિટેડ ખોટું બોલ્યા જ નથી કરે. પછી કહેવાનો મતલબ કે આગળ તમને ડિટેલ આપીએ. હઈ
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને છે ને શું કહેવાય કે સાહેબે છે ને મારી સાથે પ્રેન્ક કર્યો, પ્રેન્ક.
હા.
તો એ હું મને એમ કે હાસુ હાસુ હશે, પણ આમ એમ નહોતું, હાસુ હાસુ નહોતું, પણ મને ખબર જ હતી હાસુ નથી એમ હંધુય. પણ છે કે એ અમારી નથી, માતાજી દાદા હે રઘુ હતા એની છે એ ગાડી, એ લાવ્યા છે. અમે તો ખાલી બસ વીડિયો બનાવતા. હા, તમારા બધા સાથે તે પ્રેન્ક થઈ ગયો થોડોક એવો, મારી સાથે પહેલો વહેલો થોડોક થઈ ગયો હો. પછી ખાસ કરીને તો છે કે નંદીરે કે દિવસની લેવાની ઈચ્છા છે કે તે અમે એને કીધું કે અમારે તો લાવવાની છે એમ. એ કેદુની વાતો કરે કે અમારે લાવવી, મારે લેવી છે, મારે લેવી છે એમ. પણ અમે એમ કીધું કે અમારે લાવવાની છે. તે એને છે ને બે ત્રણ વીડિયો બનાવીને મેં દેખાડ્યું હતી, એને એમ લાગ્યું હાસુ લાવ્યા એમ. તો એ કે હું કાલે જાઉં ને હકારવાની એમ બધું કહેતી હતી.
એમાં શું છે ખબર છે ફેમિલી, એને ખરેખર વિશ્વાસ ન આવે, બરાબર? એટલા માટે થઈને આપણે બે વીડિયો એવા રાખ્યા કે એને વિશ્વાસ આવી જાય. અને આ ત્રીજો એ વીડિયો જોવે તે એને ખબર પડશે. અત્યારે અમે જવાનું છે એના કોટડા આગળ, એની પાસે જવાનું છે, એ શું કરે, કેમ છે કેમ નહીં, બધી જાણવાનું જોવા મળવાનું છે.
હા, પછી છે કે સાહેબ આગળ એની પાસે જવાનું છે ને પછી નંદી પાસે ને હું આ જાણવા મળે તમે બધા બન્યા રહેજો. હવે એ દાંત કાઢશે કે પછી આની સામે ગુસ્સે થાય કે એ આપણને કઈ ખબર છે નહીં, પણ તમે બધા બન્યા રહેજો ત્યાં જ તમને.
પણ એટલે આને આ વિડીયોમાં આમ જો, આ વિડીયોની અંદર જ તમને બધાને કહી દીધું કે અમારી નથી બીજાની છે એમ. હજી એને નહીં કહી અમારી સેમ જ કહેવું આ વિડીયોની અંદર હતી. પછી નેક્સ્ટ વિડીયોમાં તમને ખબર પડશે હું કહેવાની છે એમ. એટલે કે આ વીડિયો જોહે, આ બ્લોગ સમજો કે એ જ્યારે જોહે ને તારે એને ખબર પડશે કે આ તો નાનજી મારી સાથે પ્રેક કરી ગયા એમ. તેવા એને હેળ હું જોઈ ત્યાં સુધી કાંઈ નહીં.
હા,
અને હું જવાનો છું અત્યારમાં કોટડા, તો હું રાખો તો સૌથી પહેલા જઈ કોટડા કે ચાલો.
હા, તો છે ને કેવલભાઈ તાર થઈ જશે ને મારે તાર થવા બાકી છે.
લે વાહ, એને કાંઈ આવું નહીં.
કેવલ જવાનું છે મામાના ઘરે જવાનું છે કે હે કેવલ? આમ જો તો પપ્પા બોલાવે, જવાનું છે મામાના ઘરે જવાનું છે?
આવું તાર બટુ આવું, હે આવો ને વિચાર છો એવું લાગે હે આવું
આવું આવું કે આવું કે તો હા કે હા એમ તો કે
આવું છે લા.
આવું
સકલા બોલે ને ત્યાં ના ડોકાય છે.
શેકલા પણ આમાં ઝાડવામાં હોય જ તે પણ બોલતા હોય. અને સાલા તો હું જવા ઓલા કોટડા જવા નીકળી જાઉં છું ને બધાને યાર very very nice meet you, sorry.
તે આપણે છે ને રાજમાનો વીડિયો બનાવ્યો હોય ને, જો ને એ મેં બે સોંપ્યા કે તે રાજમા ઉઈ ગયા હો.
હા, થઈ ગયા.
હા, તો એ છે ને તમને ક્યારેક દેખાડી દઈશું કે રાજમાનો છોડવા થાય કે વેલો થાય કે શું થતું હોય એ તો અમને હજી બહુ ખબર નથી. પણ ઝાડવું આમ કેવી રીતનું ઉગ્યું ને તમને દેખાડી દઈશું પછી ક્યારેક.
કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ હું જાઉં જલ્દી જલ્દી કોટડા.
તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ખાસમાં ખાસ ભૂલતા જ નહીં, કેમ કે અમારો પ્રેન્ક કેવો લાગ્યો.
ફેમિલી હું જો હાલીને ભાગ્યો છું, રાઘવતા પાસે બાઇક છે તો ટુ વ્હીલ નાલી લઈને જઈને આવડા તો ઘડીક વારમાં અહીંયા પૂગી ગયા. બાપરે બાપ, જો લ્યો અહીંયા શું કરવા આવી ગયા? અહીંયા ઠેઠ કેમ પૂગી ગયા?
મને આવે ને
નાય આમ છે, કાંઈ વાંધો નહીં.
આટા મારવા આવ્યો.
તો મારા વાલા હું તો બહ બાટીને ધબધબાટી નીકળી જશું કોટડા જવા, પણ હાલીને જાઉં છું. પણ મેલડીમાંના મંદિરે રાઘવતાની ગાડી પડી કે નાલી લઈને જવાનું છે એમ છે યાર. તો ફેમિલી જો અહીંયા છે મેલડીમાંનું મંદિર, એની બાજુમાં અહીંયા મેકલ છે ગાડી રાઘવતા એ, અને રાઘવતા ઓલા પણ એ બેઠા છે. તો ટુવાલ નહીં પણ પન્યું કહેવાય ને, પન્યું બાંધે છે અને પન્યું બાંધે ને પછી અમે બે જઈએ કોટડા. મજા આવવાની તમને બધાને મજા આવે ને તો એકાદ હાઈક બાઈક કરજો. અને આ એનું વૃક્ષનું પાંદડું છે એ કોમેન્ટમાં કહી દેજો, બહુ મોટું છે યાર ભયંકર. અને આ છે મોટો જબ્બર વડલો, આવી રીતના બાકડા બાકડા છે નાખેલા. મજા આવે એવું વાતાવરણ છે, ચોખ્ખું અને ખુલ્લું અને ઠંડુ વાતાવરણ. દરિયા કિનારે આવો ને તો બેહવા અહીંયા અવશ્ય આવજો, બધા મજા આવશે. ફેમિલી 76 પોઈન્ટ ચાર્જિંગ છે, આમાં 76% કહેવાય કે એટલું ચાર્જિંગ છે. અને હવે હું રાગવતા જાય છે એ જલ્દી જલ્દી કોટડા, કેટલું ચાર્જિંગ રહે ને કેટલું ખૂટે એ જોવાનું છે, તો બધું તમને બતાવવામાં આવશે. યાર ફેમિલી હું વાત કરું, આ ગાડીનું હું વર્ણન કરું મારા વાલા, હાલે એટલે જોરદાર મસ્ત હાલે. મને રાગવતા મન કરાય છે, લેવરાય છે એવું લાગે છે આમ. હે રાગવતા?
હા, લેવી જ પડે ને.
રાગવતા લીધી તો પછી મારો તો કઈ વાંક ન હોય ને, તો મને ઈચ્છા ન થાય લેવાની યાર. કો આમ જો મફતમાં હાલે હાવ ઈઝી પોઈન્ટ ઈઝી. 20 21 20 21. આપણે આના પહેલા બ્લોકમાં 20 21 હાંકતા અને અત્યારે ઈ જ રસ્તો છે ને અત્યારે ઈ જ રસ્તો. ચાલો કન્ટિન્યુ જાય છે ગામમાં કોટડા. તો ફેમિલી હું રાઘવતા બળુભાઈના ગેરેજે પૂગી ગયા. કેમ ખબર બ્રેક યાર ઓછી લાગે કે નહીં મારા વાલા? બ્રેક ઓછી લાગે એટલે નો મજા આવે કરો એટલે બ્રેક લાગવી જોઈએ, લાગતી જ નહીં હાવ સરળ દઈને દઈ કા. તે બળુભાઈ બ્રેક કંઈક રિપેરિંગ કરી દે કે પછી જવાના છે કોટડા. તો આવી જાઓ મારા વાલા બધા ખુરશીમાં હુવા. અહીંયા તો કન્ટિન્યુ કામ શરૂ છે. લાઇન્ડર નખાય કારણ લાઇન્ડર છે ને ભાઈ પૂરા થઈ ગયા હતા કે તે નખાય એટલે હાવ ગાડી નવી જ છે, પણ આમ નવી નથી. એના છોકરો રાઘવતા ને છોકરો હતો હાંકતા એમ એટલે એની છે. હવે રાઘવતાને આપી દીધી. મેં 2-3 દી તમને બધાને એટલે કે મારા હાળી હાટુથી ઉપયોગ કરેલા છે એવું છે. અને હવે આજમાં તો મારા હાળી આ વીડિયો જોવે એટલે નેક્સ્ટ બ્લોગમાં તમને ખબર પડશે કે હું એનું રિએક્શન આવે છે હું નહીં. એમ આજમાં ના જવાનું છે આગળ હાકે પછી હેડ હુજે. હવે આંકવી આંકવી બહુ ઠેકડા મારે છે કે તો જાય છે હું રાઘવતા સ્પેશિયલ ગાડી હાંકવા જ દેવાનું છે. કરો બધા પણ એ પહેલા વેલો કોઈ હાકે એકે નહીં થોથાય જાય, કોઈ આંકશે નહીં. પણ આ તો જોઈ છે કેમ થાય કઈ ખબર નહીં. હવે પગજી પછી હેડ હુજે લેન્ડે નખાય કે જાય. યે બાપા બાપ બાપ.
પગ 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 પગ. સરકારી બસ વટી બોલો બોલો બેન ગેરેજ પાસેથી જી સોમસમાટી વન એમ મારતી જે પણ આગેથી ને મારતી. મેં વીડિયો શરૂ કર્યો બોલો ત્યાં વટી ગઈ તો માર્યો થઈ ગયો બોલો ભાઈ કે રેડિયો હો ગયા છે ગાઈસ, વાદળા બાદળા થઈ ગયેલા છે. તમે કોરે કોરા ઘરે પગે ને તો એવી રીતે ફટાફટ જઈ કોટડા. ફેમિલી આપણે છે ને કોટડા પગી ગયા. આમ જુઓ ગાઈસ આવી રીતના. અને આવડા છે ને શું વાતું કરે મારા છોકરીને કે બુટી કાંઈ કરતા કાંઈ નહીં, ઉધી બુધી રાખવાની, ગાડીઓ લઈને ફરવું એમ કે આ દાદીમાં હા કે તો હવે આ ગાડી છે કે લાવ્યો એટલે લાવ્યો. બીડી બીડી પીને ગાડી આ કોઈ તો હાંકતો ગાડી લીધેલી અમે. હા લીધી તો લીધી, એમાં હું શું કરું, લીધી જ છે એટલે હાસુ નો હા તાને તો ભાઈ રિવેસી હાલે ભાઈ. એમાં આગળ બાસ્કુ પીડ્યું એક ગાઈસ અને જોઈ છે કેમ આ કેમ રાઘવા ઓલા પણ બેઠા કે પેલા છે ને સા પી લઈ અને પછી ગાડીને કંઈક વહીવટ કરીશું. પેલા સા પાઈ ગયો, પાઈ ગયો ને કાળી કાળી રાઘવતા કાળી પીવી કે દૂધ વાળી? કાળી કાળીમાં શું પીવું? દૂધવાળી પીતા નહીં રાઘવતા એટલે કાળી પીવે તો છે ને કાળી તો કાળી માઇન માઇન ભાળી. અને આ છે પાછું ઝાડ, તમે કોઈ કહેતા ને આ બોલું બોલું શું છે એમ, એટલે આ ઝાડ છે ને એવું લાવેલા મારા હારા. હાળી છે ને સા બનાવે છે અને મેં ગાડી ઓલા પણ સાંયે મેક દીધી, રિવેસ જવા દીધી. પછી R15 CBZ આમ જુઓ તમે મારા ઓલા આની પેલી કાંઈ માળખો બાળખો કાંઈ નથી, ત્યાં કેવી લાગે દાંત આવે એવી લાગે. એવું હોશિયાર કરવું, દાંત કાઢવું કે બળતરા કરવું એ હેરું નથી. અમારા હાળા અંદર પખીડા કરી લેખા નોખા. હવે આમાં છે ને એક વહીં મેકી દેવાનું ઓલા પણ પછી ટડા ટડા બસ બાડી પણ એનું કવર અહીંયા છે. એવું કંઈક કર્યું હોય તો આમને લઈને જાવ હોય તો રાખો તા આમને લઈને જવું છે આપણે બેને કોળમાં ફેરા મારવા જવું. દાંત આવો ભાઈ ગાઈસ, દાંત તમે કાઢો તો જ બકે. આ ગાડીને તમે ગમે ના તક ભાળી દો એટલે દાંત કાઢો તો જ બકે યાર. તો મેકલાવું મારા વાલા એક રેબીકી કાળી તો કાળી મેન મેન ભાળી, પણ આ રાઘવાતા હશે ને એના બાને બાને મારી બેટી મારે કાળી પીવાની, બોલો આમ છે. તો સની ફેમિલી હવે અમે ભાજી રામજી મન રાઘવતી ઓલા પણ બેઠા છે. પછી હવે અમે ભાજી આવડાની ગાડી આખો આજમાં દેવાની થતી નથી હવે, કેમ કે તમારા પપ્પા ખીજા હેલા ખીજા હે પણ ના આવો ને તે દી આખજો નહીં ભાઈ, ના આવો તે દી આખજો. હા એટલે આપણે કોઈ વાત સમજશે નહીં, પણ હવે હાલો તો અમે ભાજી ફટાફટ લગભગ આંકવા દેવાની થતી નથી, પછી કાંઈ નક્કી નથી. તો મારા વાલા જોવો જાય સહી ને બસ એટલે ઊભી રાખે તારો ને ઘરમાં ગળી જાય આવડી જ ગઈ સવા. એટલે ગાડી છે ને મારા હાળી હાકી લીધી અને પાછી મારા હાળી કરસાલ દીધા ને ભૂરી એને તેડી જાય હતા એ. અને આ પાછી તેમને કલાકે હવે એને ફોન કર્યો અને એને તે હાસુ હાસે હાસુ મતલબમાં મારા બીજા હાળી છે ને એને હાસુ લગાડી દીધું કે કારક હતા.
અમને બેને દાંત આવે, પણ હવે છે ને જલ્દી જઈએ છીએ. પાર્સલ કાંઈક આવ્યું કે ઓનલાઈનમાં, હવે કાંઈ કાંઈ ખબર ન પડી કોનું છે, એમ તો જઈએ લેવા પેલા. તો ફેમિલી પોગી જશે જય મેલડીમાં, મેલડીમાંના મંદિરે પાછા આવી ગયા. અને આમ જુઓ, 70 ને 6% હતું ચાર્જિંગ, અત્યારે 70 ને 2% જ છે, 72% ચાર્જિંગમાં અહીંયા વહી આવ્યા. અને તમે નંદી અહીંયા આવો ને, તમે તમારે અહીંયા આંખ ગાડી મારા વાલા અહીંયા જ પડી રાખવા તની કરો હતા. ભાઈ કીધું ને મેં છેતરા તમને ગાઈસ, મારી માથે કાંઈ નહીં આવે તો ફેમિલી, હું છે ને આ એક શર્ટ ઓનલાઈનમાં આવેલો તો લઈ લીધો અને બટન લીધા. મારા નથી, બીજાના બટન મારા, શર્ટ બીજાનો. પછી હું હાલીને ભાગ્યો છું ઘરે. નંદી તમે વિડીયો જોયો હોય ને તો ફોન કરીને મારા વાલા કહો, ફોન કરશે ને એ રેકોર્ડિંગ થાય અને પછી બીજા વિડીયોમાં જોવા મળશે તમને બધાને કહીશ. બાકી મારા હાળી હવે હું કંઈ હું નહીં કાંઈ ખબર નહીં, જોઈ છે જાઉં છું ઘરે. બે ધના ધન ઘરે આવી જશું ને મારા વાલા ભીમા કાકા ફોટો લગાડતા નહીં, એટલે મારો બેટો કેમ કે ના આવ્યો ને એવો વિડીયો બનાવતા ભૂલે જ તડકાને યાર તપી ન જઈ ભીમા કાકા કહો. પછી છે ને ઘરે પગી જશું ને પાછો અત્યારે અહીંયા સીડ્યું મેં કીધું તમને કહી દઉં. પછી બીજી એક વાત એ સીડી કે આપણે ગાડી લીધી ને તેથી પેંડા તમને દેખાડ્યા હતા, જેથી ગાડી લીધી ને તેથી તો એ પેંડા તે છે ને અવલ બેન છે ને મારા બેન અવલ બેન એના દેર ના ઘરના ને છોકરો નાનો છે ને એના પેંડા હતા. આ અમારે પેંડા આવી ગયા, ગાડી આવી ગઈ ને મફતમાં પૈસા વયું મળી ગયા. પણ એમ નથી, ખરેખર સિરિયસલી તમે કોના સોગંદ ખાઓ, હમ ખાવાનું બંધ કરી દીધું. તમે કોના સોગંદ ખાઓ કદાચ, પણ મારા હાળીને ઓલું બનાવેલા હતા ને એટલા ખાતર એને કીધું નહીં આમ તેમ થતું કે ગાડી એને હાકી બે ઘુમેડા ત્રણ ઘુમેડા માર્યા. મેં જરીક એવું તમને વીડિયો દેખાડ્યું હાંકતા હી. પછી શું કહેવાય કહું, એ મેં અહીંયા આવવાના હે દુનિયાના, એને આવવાનો શોખ થઈ ગયેલો હવે હું લેવા ગાડી હાંકવા ના આવું એટલી જ વાર છે એમ કહેતી હોય તારા બેન કહેતી હી ના આવું એટલે ગાડી લઈને હું વી આવી પછી અહીંયા દે બે ની એમ કે બોલ. એને હજી કઈ ખબર તો કઈ છે નહીં. હવે આ વિડીયો જો ને તે એને ખબર પડશે. ભલે ને હવે ગાડી આખો હું ગાડી મારી મોટી હાકે વાદી કહીશ રાઘવતા તો કઈ આપે નહીં, એને સડાઈ દો રાઘવતા બે બોલ આમ પકડે પકડે એટલે એ ન આપે. બાકી તો જો આવડા શું કરો તમે અહીંયા
કેવલને ખવડાવું.
શું ખવડાવવા?
આ તમે બટન લાવ્યા હતી એ ફફડા ફફડ કરતો હતો, એક કાઢીને દઉં.
એવું છે. ઓલી ભીસાવાળી શું કરે ભીસાવાળી? પછી દીદી કોઈ તો લેટ નથી ને તમે હારા હો ભાઈ તો
આજમાં લાઈટ નથી ને પવન બહુ નથી, ગરમી થતી નાયા હમણાં છે.
એવું છે, સરસ. આમ ઠાકે બોલો ગાઈસ, હકીકતમાં લેટ નથી, આજમાં પવન ઓછો નથી હો, દરિયામાં તથાવત તોફાન છે જ તે. તમને એવું લાગતું હોય તો ઝલક બતાવી, પણ બ્લોક મોટો થઈ જાય તો આપણે જોઈએ બધું. એ એક્સરસાઇઝ થોડી કરવી પડશે. ફેમિલી ને હું રાખોતા ગામમાં લાવવા નીકળી જશે, હાંજ પડવા આવી ગઈ અને ગામમાં જઈએ છે. આખરી તો મારી હારો ને ભાઈ, મારી મારી રાગોતાની રાગોતાની તો કાર હતા. હા, એમ તો આપણે લેવાની તો થાય. આ કઈ મજા નહીં આવતી, મોટી તો ગઢી હોય એની એવું લાગે મારું બેટું, પણ કાંઈ વાંધો નહીં. હાલો, અને લેવાની તો થાય ત્યાં રાગોતા હે કે લેવરાય છે, પ્રાણી લેવરાવાનો હે. મને બે દી આમ હાંકવા દે ને બે દી આમ હાંકવા દે ને મને ઈચ્છા થઈ જાય પછી હું લઈ તો કન્ટિન્યુ થઈ બકાલ લેવા. આ ગટી છે ને મારો ફ્રેન્ડ છે ને સબસ્ક્રાઈબર છે, એની પાસે મેં ફટાકડો લીધો ફેમિલી આવડો. આ ફગાઈ ફૂટે ને નહીં ફૂટે એટલે તારો વાળો.
ફૂટે ફૂટશે, ફગાવજે.
ઓય બાપ.
આ સિસ્ટમ સારી છે અને નાના નાના છોકરા ફોડે છે ને આમ જો બકાલો આવી ગયો યાર. એટલે બકાલો નથી અમારા વાળા, શું છે આ મોસંબી છે અને સીતાફળ છે, કેળા છે. અમારે રાઘવાતા હે હું લઈ કઈ ખબર નહીં. હવે હું હિંમત પટેલ ઘડીક ઊભા રહી, પછી પાછા કંઈક જોઈ. એટલે હું રાઘવતા ગામમાં જતા હતા, જલ્દી જલ્દી વૈયા આવશે ફટાફટ ગામમાં લઈ. અને કહેવાનો મતલબ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કહેવા બદલ. પણ આપણે લીધી નથી, મારા આતાની હતી, કેટલી રાઘવતા નથી એની હતી. કેમ આવ્યા હક બોલો ગઈશ?
તો રાઘવતા ને હતી ને સાહેબ ગયેલા હતા ગામમાં, મેં કીધું કંઈક લાવ્યા હોય તો એમ.
કાંઈ નહીં બાપા, સીતારામ કોરે કરીને આવ્યા.
કઈ ન લાવ્યા બોલો.
બોલો પૂરો કરજો.
તો સાહેબ ગયેલા હતા ગામમાં, કાંઈ લાવ્યા નહીં. હું તો પાણીપુરી પાણીપુરી કંઈક લાવશે, પણ ન લાવ્યા તો સારું, કાંઈ નહીં. હવે પાણીપુરી પાણીપુરી ના ખવડાવતો તો મને ભૂખે. હવે વિડીયો છે ને આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, આવજો, બાય બાય.
પાણીપુરી નથી ખરો એને થાય કરવું કરી લે, નથી ખરો એટલે નથી ખરો.
પાણીપુરી જેદી સાહેબ ખારો ને તે દી હું તમને તે દી બ્લોગ ઉતારી.
નથી ખરો એટલે નથી ખરો.